નમસ્કાર. ઉનાળાનું અમૃત ફળ જેને આપણે શક્કર ટેટી કહે છે, શક્કર ટેટી ખાતા પહેલા તમે આ વિડીયો જરૂર જોઈ લેજો. તમને એક એવું કામ કરવું છે જેનાથી શક્કર ટેટીનો તો તમે ફાયદો હંડ્રેડ પર્સન્ટ લેશો, પણ એની અંદર જે બીજ નીકળે છે એને તમે ફેંકી દો છો, એને ફેંકજો નહીં. એનો ઉપયોગ કેમ કરવો છે એ હું જાણ કરાવીશ. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. શક્કર ટેટી જ્યારે આપણે સદારીએ છીએ, અંદરથી આવું દેખાય છે, બારેથી શક્કર ટેટી આવું દેખાય છે. સ્વાદિષ્ટ મીઠું એવું ફળ છે. એ ફળ એની અંદર પાણીનું પ્રમાણ બહુ વધુ છે, સાથે મિનરલ્સ છે, વિટામિન્સ છે, અનેક પોષક તત્વ આની અંદર છે. તાસીર આની ઠંડી છે. શરીરને ઉનાળામાં જે આપણે તજા ગરમી વધી જાય છે, દાહ શરીરમાં થાય છે, પેટમાં બળતરા થાય છે, અપચ થાય છે, સાથે હાથ પગના તળિયાની બળતરાને દૂર કરવાની અદ્ભુત ક્ષમતા શક્કર ટેટીની અંદર હોય છે. પણ ખાવું સૂર્યાસ્ત પહેલા છે. સુગરવાળા માટે પણ આ ફળ ઉત્તમ કહેવાય છે. હાર્ટને બળ અને મજબૂતી આપે છે, બેડ કોલેસ્ટ્રોલને ઓછું કરે છે, ગુડ કોલેસ્ટ્રોલને વધારે છે. યદિ તમે આખા ઉનાળામાં દરરોજ સૂર્યાસ્ત પહેલા શક્કર ટેટી એક બાઉલ ખાઈ લેશો, સ્કિનમાં પણ ગજબનો ગ્લો અને નિખાર આવશે. હવે શક્કર ટેટીના બીજને તમને કેમ ઉપયોગ કરવું છે? શક્કર ટેટીના જે બીજ હોય છે એને તમે હલકું પહેલાં શેકી લેજો. પહેલાં એક બે દિવસ સુકાવી, પછી એને હલકું શેકી પીસી એનો પાવડર કરી લેજો. એમાંથી યદિ તમે પાવડરને રા ખાવા ચાહો છો, એક નાની ચમચી પાવડર થોડા પાણીમાં સરસથી મળાવી અને એને તમે નિર્ણય કોઠે પી લેજો. બીજું, શક્કર ટેટીનો જે બીજનો પાવડર છે, એક ચમચી સલાદ ઉપર છાંટી દેજો, યા તમે છાશમાં મળાવીને પીવા ચાહો છો તો પણ તમે છાશમાં ઉમેરી શક્કર ટેટીના બીજના પાવડરને યદિ દરરોજ પીશો, પેટમાં એટલું ઠંડક લાગશે અને ગરમીમાં થવાવાળા પેટના જે રોગ હોય છે એ તમને બિલકુલ નહીં થાય. આ વિડીયો તમને બહુ હેલ્પફુલ થશે, કારણ કે નાઇન્ટી નાઇન ટકા લોકો આ વાત નથી જાણતા. એ માત્ર શક્કર ટેટી ખાય છે, બીજ એના ફેંકી દે છે. સાથે એ બીજમાં એવી અદ્ભુત ક્ષમતા છે જે કે તમારા સ્ટ્રેસ, ટેન્શન, તણાવને પણ દૂર કરશે, અનિદ્રાની શિકાયતને દૂર કરશે અને મગજને પણ ઠંડક આપશે. વધુથી વધુ લોકોને શેર કરો. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો.